જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Navsari પ્રેરિત બીઆરસી ખેરગામ આયોજિત બ્લોક કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ ખેરગામના વાડ ગામની મુખ્ય પ્રાથમિક શાળા ખાતે યોજાયું હતું. Navsari જિલ્લાના ખેરગામ તાલુકાના વાડ ગામની મુખ્ય શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ યોજાયું હતું, જેમાં ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીકી આધારિત વિવિધ તાલુકાની પચીસ કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. વિભાગ એક, ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતામાં હેપ્પી અને હેલ્ધી પીરિયડ્સ કૃતિ, વાડ મુખ્ય પ્રાથમિક શાળા. વિભાગ બે, પરિવહન અને સંચારમાં પરવિસમ કોન્ક્રીટ રોડ કૃતિ, ખેરગામ કુમાર શાળા. વિભાગ ત્રણમાં પ્રાકૃતિક ખેતી, જમીન સુધારણા અને જીવાત નિયંત્રણ કૃતિ, વાડ ઉતાર ફળિયા પ્રાથમિક શાળા. વિભાગ ચારમાં ગાણિતિક નમૂનાઓ અને ગણાત્મક વિચારણા, સ્માર્ટ મેળા નજીક બોક્સ કૃતિ, પાટી પ્રાથમિક શાળા. વિભાગ પાંચ, અ વિભાગ આપત્તિ વ્યવસ્થાપન અને બ વિભાગ કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન વ્યવસ્થાપનમાં ફૂડ વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમ જામનપાડા પ્રાથમિક શાળા પ્રથમ ક્રમાંકે આવી હતી, જેમને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત ભાગ લેનાર તમામ શાળાઓને પણ ટ્રોફી અને સન્માન પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારંભના ઉદ્ઘાટક ધારાસભ્ય નરેશ પટેલ, ખેરગામ તાલુકા પંચાયતના પ્રમુખ રાજેશ પટેલ, ન્યાય સમિતિના અધ્યક્ષ પૂર્વેશ ખાંડવાલા, તાલુકા પૂર્વ પ્રમુખ સંપત પટેલ, સરપંચ અંજલિ, વાડ ગામના આગેવાન ચેતન પટેલ, દિનેશ પટેલ, રોહિત પટેલ લેક્ચરર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન Navsari, મનીષ પરમાર, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલુકા પંચાયત ખેરગામ, વિજય પટેલ, બીઆરસી કો ખેરગામ, ઇન્ચાર્જ કેળવણી નિરીક્ષક પ્રશાંત પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિવ્યેશ ચૌહાણ અને મહામંત્રી સહસંઘના હોદ્દેદારો, આચાર્યો, શિક્ષકો, બાળ વૈજ્ઞાનિકો, માર્ગદર્શક શિક્ષકો, સીઆરસી કો બીઆરપી, ખેરગામ બીઆરસી ભવન સ્ટાફ, શાળા પરિવાર તથા એસએમસી વાડ પ્રાથમિક શાળા અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ખેરગામ તાલુકાના બાળ વૈજ્ઞાનિકો દ્વારા વિજ્ઞાન અને તકનીકી એક એમાં એક ટકાઉ આવનારું ભવિષ્ય તૈયાર થાય એવા શુભ હેતુથી શિક્ષકોની મહેનતથી, શિક્ષકોના માર્ગદર્શનથી જે રીતે બાળકોએ પ્રદર્શની જે તૈયાર કરી છે એ આપણે કલ્પના પણ નહીં કરી શકીએ એ પ્રકારની પ્રદર્શની નિહાળવાનો એક અવસર મળ્યો. મને એવું લાગે છે કે આ ટ્રાઇબલ તાલુકો છે, ટ્રાઇબલ વિદ્યાર્થીઓ પણ જે રીતે મહેનત કરી રહ્યા છે એ ભવિષ્યમાં એ મહાન વૈજ્ઞાનિક પણ બની શકે એટલી ક્ષમતા એ લોકોનામાં દેખાય છે. સરકાર એની પાછળ ખૂબ પ્રયત્ન કરી રહી છે, શિક્ષકોની ખૂબ મહેનત છે. આ પ્રદર્શની જોતાં એવું લાગે છે કે આવનારું ભવિષ્ય ભવિષ્યને ધ્યાનમાં રાખીને તૈયાર થઈ રહ્યું છે. સમાજને ઉપયોગી બનશે પણ દેશ માટે પણ ઉપયોગી બનશે એવું ચોક્કસ દેખાઈ આવે છે.
Bureau report, N T C News, Navsari.